નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 8 ગણિતમાં જ આપણે સ્વાધ્યાય 3.2ના દાખલાનો અભ્યાસ કરવાનો છે. તો ચોથો દાખલો છે, એક નિયમિત બહુકોણને કેટલી બાજુઓ હોય તો તેના દરેક અંતઃકોણનું માપ 165 થાય? તો જુઓ, બહુકોણ નિયમિત છે અને આપણને અંતઃકોણનું માપ આપ્યું છે 165, બરાબર છે. આપણે યાદ રાખવાનું, નિયમિત બહુકોણમાં જે બહિષ્કોણ છે, બરાબર, અને અંતઃકોણ છે એમના માપનો સરવાળો 180 થાય, બરાબર છે. જુઓ, તો નિયમિત બહુકોણ છે એટલા માટે અંતઃકોણ વત્તા બહિષ્કોણ, આ બંનેનો આપણે સરવાળો કરીએ તો 180 થાય. આપણને અંતઃકોણનું માપ આપી દીધું છે 165 વત્તા આ બહિષ્કોણનું માપ આપણે શોધવાનું છે 180. તો માટે આપણે બહિષ્કોણનું માપ કેટલું મળશે? બહિષ્કોણ બરાબર 180 માઇનસ 165, તો બહિષ્કોણનું માપ આપણને મળી જશે 15, બરાબર. આ આપણને બહિષ્કોણનું માપ મળી ગયું, બરાબર છે. હવે આપણને ખબર છે બધા જ બહિષ્કોણના માપનો સરવાળો બરાબર 360 થાય, બરાબર છે. જુઓ, હવે આપણી પાસે એક સૂત્ર છે કે બહિષ્કોણનું માપ બરાબર બહિષ્કોણનો સરવાળો 360 છેદમાં એની બાજુઓની સંખ્યા એટલે કે એન, બરાબર. આપણને પૂછ્યું છે કેટલી બાજુઓ હોય, બરાબર છે. ચાલો, તો એને આપણે સૂત્રનો કર્તા બનાવશું બાજુઓનું, તો એન બરાબર 360ના છેદમાં બહિષ્કોણનું માપ. બહિષ્કોણનું માપ કેટલું મળ્યું આપણને? 15. તો 360ના છેદમાં 15, બરાબર છે. તો માટે આપણે બાજુઓની સંખ્યા કેટલી મળશે? બાજુઓની સંખ્યા બરાબર 360ના છેદમાં 15. તો ચાલો, 15 દુ 30, 6 વધ્યા 60, 15 ચોક 60, તો 24 મળશે, બરાબર. આપણો જવાબ થશે, બરાબર છે. તો એક નિયમિત બહુકોણમાં 24 બાજુઓ હોય તો તેના દરેક અંતઃકોણનું માપ 165 ડિગ્રી થશે, બરાબર. લખી લો અથવા સ્ક્રીનશોટ લઈ લો.
ચાલો, ત્યારબાદ છે પાંચમો દાખલો. એવો નિયમિત બહુકોણ શક્ય છે કે જેમાં બહિષ્કોણનું માપ 22 ડિગ્રી હોય? બરોબર, એવો નિયમિત બહુકોણ શું શક્ય છે કે જેમાં બહિષ્કોણનું માપ કેટલું હોય? 22 હોય. બરોબર, તો જુઓ, આપણને ખબર છે, એક સૂત્ર છે કે બહિષ્કોણનું માપ બરોબર, બહિષ્કોણનું માપ બરોબર એમનો સરવાળો 360ના છેદમાં એમના બાજુઓની સંખ્યા. બરોબર છે. તો આપણને બહિષ્કોણનું માપ આપી દીધું છે 22, બહિષ્કોણનું માપ આપ્યું છે 22, 360, અને આપણે એનને શોધવાનું છે. તો માટે એન બરોબર 360ના છેદમાં 22. બરોબર છે. ચાલો, તો 2 ગુણ્યા આપણે 180 કરીએ 360 થાય, 2 ગુણ્યા 11 22 થાય, 2 2 જાય, તો આપણો જવાબ શું આવે? એન બરોબર 180ના છેદમાં 11. બરોબર. જો મિત્રો, આપણને આ બાજુઓની સંખ્યા પૂર્ણ સંખ્યામાં મળતી, બરોબર છે, પૂર્ણાંકમાં મળતી, તો આ જે બહુકોણ છે, બરોબર, એ શક્ય હતો. પરંતુ આપણને આ જે 180ના છેદમાં 11 મળે છે જવાબ બાજુની સંખ્યા, જે પૂર્ણ સંખ્યા નથી. બરોબર છે. તો માટે આ જે બહુકોણ છે એ નિયમિત બહુકોણ શક્ય નથી, જો બહિષ્કોણનું માપ 22 આપ્યું હોય તો. બરોબર છે. તો માટે જવાબ શું આવશે? ના, આ બહુકોણ શક્ય નથી, અથવા તો ના, નિયમિત બહુકોણ શક્ય નથી કે જેના બહિષ્કોણનું માપ 22 ડિગ્રી હોય. આજે આપણને બાજુઓની સંખ્યા મળી છે. જો આ બાજુઓની સંખ્યા આપણને પૂર્ણ સંખ્યા અથવા તો પૂર્ણ અંકમાં મળતી તો આ શક્ય હોતું, પરંતુ આ 180ના છેદમાં 11 પૂર્ણ સંખ્યા નથી, એટલા માટે આવો બહુકોણ શક્ય નથી. બરોબર છે. ચાલો લખી લો અથવા સ્ક્રીનશોટ લઈ લો. ત્યારબાદ પાંચમાનો બી છે, શું આ માપ નિયમિત બહુકોણના અંતઃકોણનું હોઈ શકે કે કેમ? બરોબર છે. તો આ જે માપ છે, બરોબર, એ નિયમિત બહુકોણના અંતઃકોણનું માપ હોઈ શકે. બરોબર છે. જો આપણને જવાબ શું મળ્યો હતો? બરોબર છે, કે આ માપ 22 જે માપ છે એ માપ અંતઃકોણનું હોઈ શકે એમ કે છે. જુઓ, અંતઃકોણ 22નું હોય, બરાબર છે, આપણને ખબર જ છે. શું? તો અંતઃકોણ વત્તા બહિષ્કોણ બરોબર 180 થાય, બરાબર. તો અંતઃકોણનું માપ હવે આપણને 22 લેવા કહે છે, બરાબર, અને બહિષ્કોણનું માપ ખબર નથી અને 180 એમનો સરવાળો થાય. તો આપણને બહિષ્કોણનું માપ કેટલું મળશે? 180 માઇનસ 22, તો આપણને બહિષ્કોણનું માપ મળશે, બહિષ્કોણનું માપ આપણને મળશે 158, બરાબર. આપણું બહિષ્કોણનું માપ થશે. હવે આપણને ખબર છે કે બધા જ બહિષ્કોણનો સરવાળો 360 થાય, બરાબર. આપણી પાસે સૂત્ર બી છે, બહિષ્કોણ બરોબર, બહિષ્કોણ બરોબર 360ના છેદમાં એમના બાજુઓની સંખ્યા એટલે કે એન, બરાબર છે. ચાલો, તો આપણને આપણે એન શોધવાનું છે, તો એન બરોબર 360ના છેદમાં બહિષ્કોણનું માપ આપણને કેટલું મળ્યું? 158, બરાબર. તો 158. ચાલો, તો 2 ગુણ્યા 180 એટલે 360 થાય અને 2 ગુણ્યા 79 બરાબર 158 થાય, બે બે ઉડી જશે, બરાબર છે. ચાલો, તો આપણને એમના બાજુઓની સંખ્યા એન બરોબર 180ના છેદમાં 79 મળશે, બરાબર. આ જે બાજુની સંખ્યા આપણને મળી છે, જે પૂર્ણ અંકમાં આપણને મળતી તો આ બહુકોણ શક્ય હોતું, બરાબર છે. પરંતુ આ જે છે એ પૂર્ણ સંખ્યામાં નથી મળી બાજુની સંખ્યા, એટલે આ જે માપ છે, બરાબર, 22 એ નિયમિત બહુકોણના અંતઃકોણ ના હોઈ શકે, બરાબર છે. તો આપણો જવાબ શું આવશે? માટે ના, બરાબર. આ માપ નિયમિત બહુકોણના અંતઃકોણનું ના હોઈ શકે, બરોબર છે. ચાલો, હવે આપણને અહીંયા કારણ પૂછ્યું છે કે કેમ ના હોઈ શકે? તો કારણ કે આ જે બાજુની જે સંખ્યા આપણને મળી છે, બરાબર, એન બરોબર 180ના છેદમાં 79, બરાબર છે, 80, બરાબર. તો આ જે સંખ્યા મળી છે પૂર્ણ સંખ્યામાં નથી, એટલા માટે આ શક્ય નથી. ચાલો, લખી લો અથવા સ્ક્રીનશોટ લઈ શકો છો.
એના પછી દાખલા નંબર 6 છે, નિયમિત બહુકોણમાં અંતઃકોણનું ઓછામાં ઓછું માપ કેટલું હોઈ શકે અને કેમ? બરોબર છે. જુઓ, નિયમિત બહુકોણમાં અંતઃકોણનું ઓછામાં ઓછું માપ કેટલું હોઈ શકે અને કેમ? બરોબર. તો નિયમિત બહુકોણમાં આપણે બાજુની સંખ્યાની વાત કરીએ, બરોબર છે. યાદ રાખવાનું કે નિયમિત બહુકોણમાં ઓછામાં ઓછી ત્રણ બાજુઓ હોય, બરોબર છે. બીજું, ત્રણ બાજુઓવાળા નિયમિત બહુકોણ એટલે સમબાજુ ત્રિકોણ થાય, સમબાજુ ત્રિકોણ, બરોબર છે. ત્રણેય બાજુઓ સરખી, ખૂણાઓ સરખા, બરોબર છે. ચાલો, હવે આપણને શું કીધું છે કે અંતઃકોણનું ઓછામાં ઓછું માપ. આપણને ખબર છે કે સમબાજુ ત્રિકોણના અંતઃકોણનું ઓછામાં ઓછું માપ બરોબર 180 થાય, બરોબર છે. જુઓ, આપણને ખબર છે ત્રિકોણના ત્રણેય ખૂણાનો સરવાળો કેટલો થવો જોઈએ? 180. તો એકનું માપ ઓછામાં ઓછું કેટલું હોવું જોઈએ? 60, બરોબર છે. સોરી, અહીંયા શું આવશે? 60, બરોબર છે. ઓછામાં ઓછું માપ કેટલું થાય? 60 થાય, તો ત્રણનું 180 થાય, બરોબર છે. તો આપણને જવાબ મળી જાય કે નિયમિત બહુકોણમાં અંતઃકોણનું ઓછામાં ઓછું માપ, તો માટે નિયમિત બહુકોણમાં અંતઃકોણનું ઓછામાં ઓછું માપ બરાબર 60, બરોબર છે. ચાલો, એના પછી આપણને બી નંબરનો દાખલો છે, નિયમિત બહુકોણમાં બહિષ્કોણનું વધુમાં વધુ માપ કેટલું હોવું જોઈએ? બરોબર છે. ચાલો, આ એ નંબરનો હતો, બરોબર, આ બી નંબરનો. તો જો ઓછામાં ઓછું માપ કેટલું હોવું જોઈએ? આપણને ખબર છે કે અંતઃકોણ વત્તા બહિષ્કોણ બરોબર 180 થાય, હે ને? તો આપણને અંતઃકોણનું ઓછામાં ઓછું માપ મળી ગયું છે 60, બરોબર? અને બહિષ્કોણનું માપ આપણે શોધવાનું છે, બરોબર 180, હે ને? તો આપણને દરેક બહિષ્કોણનું વધુમાં વધુ માપ બરોબર 180 માઇનસ 60, 180 માઇનસ 60, તો આપણને જવાબ મળશે 120, બરોબર છે? ચાલો, પહેલા દાખલામાં આપણને અંતઃકોણનું ઓછામાં ઓછું માપ પૂછ્યું હતું, બરોબર છે? એ આપણને 60 મળ્યું હતું ઓછામાં ઓછું માપ, બરોબર? અને એના પછી આપણને બહિષ્કોણનું વધુમાં વધુ માપ પૂછ્યું તો 120 થાય, બરોબર? કોઈપણ નિયમિત બહુકોણની આપણે વાત કરીએ, બરોબર છે? કોઈપણ નિયમિત બહુકોણ હોય, બરોબર, તો એના અંદર જે અંતઃકોણ અને બહિષ્કોણનો સરવાળો છે હંમેશા 180 થાય, બરોબર છે? દાખલા તરીકે જો આ 90નું હોય, બરોબર છે, તો આપણને આ જે અંદરનું માપ છે એ પણ મળી જાય, કારણ કે આ આખું જે છે માપ, બરોબર, એ કેટલું હોય? 180 હોય. માટે અંતઃકોણ આપ્યું હોય તો બહિષ્કોણનું માપ મળી જાય અને બહિષ્કોણ આપણને જો આપ્યું હોય તો અંતઃકોણનું માપ મળી જાય, બંનેનો સરવાળો કારણ કે 180 થાય છે માટે, બરોબર છે? તો ચાલો, તો મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ, જય હિન્દ.